હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું
સરગવા બટાકાનું શાક. સરગવો આવતો હોય અને સરગવાને ના ખાય તેવું તો બને જ નહીં. તો સરગવાની જુદી જુદી રીતના કેવી રીતના ઉપયોગ કરવો, સરગવા બટાકાનું કરીએ, ખાલી સરગવાનું કરીએ, સરગવો બાફીને ખાવો જોઈએ, સરગવાના અનેક જાતના ગુણો છે તો આપણે સૌ કોઈ જાણીએ છીએ ફ્રેન્ડ્સ. તો આજે નવી જ રીતના જે કોઈ સરગવો ના ખાતા હોય તે પણ ખાવા માંડે અને બે રોટલી ખાતા હોય તે ચાર રોટલી માંગે તેવું મસ્ત શાક કેવી રીતના બનાવવું ચાલો જોઈ લઈએ.
સબસ્ક્રાઇબ કરો Gamthi Kitchenને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે.
સરગવા બટેટાનું શાક. અત્યારે સરગવો ભરપૂર પ્રમાણમાં આવતો હોય અને નવી નવી રીતના સરગવાનું શાક બનાવીએ તો બધાને ભાવે, એકને એક રીતે બનાવીએ તો બધાને કંટાળો આવી જાય. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા સરગવાના આ રીતના પીસ કરી લેવાના છે. થોડી થોડી છાલ કાઢતું જશું અને પીસ કરી લેશું. અહીંયા હું આ જ રીતના બધા જ પીસ કરી લઈશ. આ જ રીતે આપણે સરગવાના પીસ કરી લીધા છે. બટેટાને પણ આપણે છાલ કાઢી અને મોટા મોટા પીસ કરી લઈએ. અહીંયા આપણે છાલ કાઢી લેશું બટાકાની. ફટાફટ બની જતું આ શાક કેલ્શિયમથી ભરપૂર માત્રામાં છે. ફટાફટ બની જતું આ શાકમાં કેલ્શિયમ ભરપૂર હોય, તેથી આપણે સરગવો એક વીકમાં બે વાર તો ખાવો જ જોઈએ. તો નવી નવી રીતે બનાવી દઈએ તો સરગવો બધાને ચોક્કસ ભાવશે. આ જ રીતે મોટા મોટા પીસ કરી લેશું અને એક વિસલ કરી અને આપણે બાફી લેવાનું છે. અહીંયા તમે એમને એમ બાફવા હોય અલગ રીતે તો પણ બટાકા ચાલે, પણ આ રીતના પીસ કરી લેશું તો બધું સરખું જ બફાશે. એટલે આપણે આ જ રીતના પીસ કર્યા છે. એક પ્રેશર કુકર લઈ લઈએ. પ્રેશર કુકરમાં આપણે એક નાનો ગ્લાસ પાણી લીધું છે, કારણ કે આ પાણી ફેંકવાનું નથી, એટલે પાણી આપણે પહેલેથી જ ઓછું લેવાનું છે. એ જ પાણીનો ઉપયોગ કરી અને આપણે શાક બનાવવાનું છે, એટલે પાણી બિલકુલ ઓછું લેવું. સ્વાદ અનુસાર નમક લઈ અને એક જ વિસલ આવવા દેવાની છે. અહીંયા આપણે એક વિસલ કરી લઈએ. એક જ વિસલમાં આપણે જોશું, અહીંયા પ્રેશર પણ તેની જાતે જ પૂરું થવા દેવાનું છે. તો અહીંયા જોઈ લઈએ ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જોશું તો આપણું બટેટું એકદમ સરસ બફાઈ ગયું છે, સાથે સરગવો પણ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે અને પાણી પણ આટલું જ રાખવાનું છે. આ પાણીને ખાસ ફેંકવાનું નથી, આ પાણી ખૂબ જ સારું, એટલે પાણી ખાસ ફેંકવાનું નથી. ટેસ્ટી પણ શાક પાણીથી ખૂબ જ સરસ લાગશે અને તેના તત્વો પણ તેમાં ને તેમાં જળવાઈ રહેશે. એટલે તેના માટે આપણે લઈએ એક પેન. અહીંયા આપણે એક પેન લઈ અને બે થી ત્રણ ટેબલ સ્પૂન ઓઇલ લઈ લેશું. તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં લઈ લેશું હાફ ટી સ્પૂન રાઈ. રાઈને થવા દેશું. રાઈ થઈ જાય એટલે હાફ ટી સ્પૂન આખું જીરું, ચપટી હિંગ, મીઠા લીમડાના પાન લઈ લેશું. અહીંયા સૂકી લાલ ચટણી લીધી છે લસણની, આઠથી દસ કળી લસણની લઈ અને તેમાં લાલ મરચું લઈ અને બધું વાટી લીધું છે, મિક્સ કરી દેશું.
બધું મિક્સ થઈ જાય એટલે આપણે એકથી દોઢ ટેબલ સ્પૂન ચણાનો લોટ લીધો છે બેસન, તેને એકદમ શેકી લેશું. ચણાનો લોટ શેકાઈ જાય એટલે એમાં લઈ લેવાનું છે આપણે એકથી દોઢ નંગ ટામેટું, એ બધું મિક્સ કરી દેશું. ટામેટાને એકદમ સરસ સોફ્ટ થવા દેશું. સરગવાના શાકમાં જો ડુંગળી તમને ગમતી હોય તો ડુંગળી ટમેટાની ગ્રેવી પણ તમે કરી શકો છો. અહીંયા આપણે ખાલી ટામેટા લીધા છે, હું ડુંગળી નથી લેતી. થોડીક વાર આમને એમ જ ટામેટાને સોફ્ટ થવા દેશું, પણ તેમાં થોડુંક નમક નાખી દેશું જેથી કરીને ટામેટા જલ્દીથી સોફ્ટ થઈ જાય. વધારે પડતું નમક નથી લેવાનું, કારણ કે આપણે સરગવો બાફવામાં પણ લીધેલું જ છે. ઢાંકણ ઢાંકી અને થોડીક વાર થવા દઈએ. ટામેટું થોડું થોડું સોફ્ટ થવા માંડે એટલે આ જ પાણી આપણે થોડુંક જ લઈ લેવાનું છે, જેથી કરીને એકદમ સોફ્ટ એવું આપણું ટામેટું તૈયાર થઈ જાય. કારણ કે થોડુંક બેસન આવે એટલે થોડું થોડું બધું ચોટી જતું હોય છે. જો થોડુંક જ પાણી લેવામાં આવે તો એકદમ ટામેટું આપણું સરસ સોફ્ટ બની જશે. અહીંયા આપણે થોડુંક પાણી લઈ અને ઢાંકણ ઢાંકીને બંધ કરી દઈશું. બે જ મિનિટમાં આપણે જોશું તો આપણું તેલ પણ સાઈડ સાઈડમાંથી છૂટું પડી ગયું છે અને ટામેટું પણ એકદમ સોફ્ટ થઈ ગયું છે. તે જ ગાળામાં આપણે બધા મસાલા કરી લેશું. પાંચ ટીસ્પૂન હળદર પાવડર લેશું, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર લઈ લેશું. બધું મિક્સ કરી અને આપણે સરગવો અને બટાકાને પાણી સાથે જ લઈ લેવાનું છે અને એકદમ હળવા હાથે બધું જ મિક્સ કરી દેવાનું છે. અહીં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, એકદમ સરસ બધું મિક્સ થઈ જતા કેટલું સરસ શાક લાગે છે, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું સરસ આપણું શાક લાગે છે. દેખાવમાં તો સરસ છે, સાથે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી એવું આ શાક તૈયાર થાય છે. થોડીક વાર ઢાંકણ ઢાંકી દેશું જેથી કરીને બધા જ મસાલા સરસ ચડી જાય. જો આમાં સુગર ગમે તો એક ટીસ્પૂન લઈ લેવાની, પણ અત્યારે હું નથી લેતી. એક જ મિનિટમાં આપણે જોઈએ તો એકદમ સરસ એવું આપણું શાક રેડી છે. ઉપરથી આપણે લઈ લેશું લીલા ધાણા અને શાક સર્વ કરવા માટે રેડી છે. ફ્લેમ બંધ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે અહીંયા આપણું સરગવા બટાકાનું શાક. શું તમે સરગવા સાથે ક્યારેય બટાકા લ્યો છો કે નહીં તે કમેન્ટ કરીને મને ચોક્કસ કહેજો.
કેવી લાગી રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો. ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.